જો સ્ત્રીના ગર્ભાશયની બંને નાળીઓ બંધ હોય તો કુદરતી રીતે પ્રેગ્નન્સી રાખી શકાય? અને બંધ હોય એનું કારણ શું છે?
પ્રેગ્નન્સી રહેવા માટે એટલીસ્ટ ગર્ભાશયની બેમાંથી એક નળી ખુલ્લી હોવી જરૂરી છે, કારણ કે પ્રેગ્નન્સીમાં મેલના શુક્રાણુ અને ફિમેલના એગ્સનું ફર્ટિલાઇઝેશન એ ટ્યુબની અંદર જ થાય છે. હવે જો આ ટ્યુબ જ બંને બ્લોક હોય તો નેચરલ રીતે ફર્ટિલાઇઝેશન પોસિબલ નથી, એટલે નેચરલ રીતે પ્રેગ્નન્સી પોસિબલ નથી. આ માટે એટલીસ્ટ એક ટ્યુબ તો ઓપન હોવી જરૂરી છે. ટ્યુબ્સ બંધ હોવાના ઘણા બધા કારણ હોઈ શકે, બટ મોસ્ટ કોમન કારણોમાં ઇન્ડિયામાં જોવા જઈએ તો જેનાઇટલ ટીબી, પેલ્વિક ઇન્ફેક્શન્સ છે, પેલ્વિક સર્જરીઝ થઈ હોય તો સર્જરીઝના કારણે પણ એડહેશન્સ સ્ટ્રક્ચર એકબીજા સાથે ચોંટવાના કારણે આ ગર્ભાશયની નળીઓ બંધ હોઈ શકે. નોર્મલ પેલ્વિકના એડહેશન્સ છે એ પણ નળીઓ બ્લોક થવા માટે રિસ્પોન્સિબલ છે. સિવિયર એન્ડોમેટ્રોસિસ હોય તો એ સિનારીઓમાં પણ ગર્ભાશયની નળીઓ બંધ થવાના ચાન્સીસ છે. અને જ્યારે ગર્ભાશયની નળીઓ આ રીતે બધી જ બંધ હોય, બંને બંધ હોય, તો એ કેસની અંદર આઈધર પછી ટ્યુબોપ્લાસ્ટી સર્જિકલ ઓપ્શન્સ કે જે ગર્ભાશયની નળી ખોલવાનો ઓપ્શન છે, કાં તો પછી ડિરેક્ટલી આઈવીએફનો ઓપ્શન છે. એ જ બે ઓપ્શન્સ તમારા ફર્ટિલિટી ટ્રીટમેન્ટ માટે પ્લાન કરી શકો છો, કારણ કે નેચરલ વેમાં પછી પ્રેગ્નન્સી રહેતી નથી.